વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પાટીદાર યુવાન નિખિલ દોંગા તે બંનેની મુલાકાતે સૌરાષ્ટ્ર અને ગોંડલના રાજકારણમાં ભૂકંપ લાવી દીધો છે અને હવે એક નવા સમીકરણો રચાય તો પણ નવાઈ નહીં. વિગતવાર વાત કરવી છે આ બંનેની જે સૂચક મુલાકાત થઈ છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી જીતે છે, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બને છે, જે પોતે પાટીદાર સમાજમાંથી આવે છે અને ત્યાર પછી ઝંઝાવાતી પ્રચાર સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે અને ખાસ કરીને તે સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્ર તરફ તેમનું ધ્યાન અત્યારે વધારે કેન્દ્રિત થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને તેના સાથે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પણ હવે સૌરાષ્ટ્રમાં સક્રિય બની છે. ખોડલધામનો એક કાર્યક્રમ હતો, આ નવરાત્રિના કાર્યક્રમમાં સ્ટેજ પર વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પાટીદાર યુવાન નિખિલ દોંગા તે બંને મળે છે અને બંનેની મુલાકાત સૂચક માનવામાં આવે છે અને ગોંડલ અને સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા સમીકરણો ઉપસ્થિત થાય તો પણ નવાઈ નહીં તેવી ચર્ચાઓએ પણ હવે જોર પકડ્યું છે. કેમ કે સૌરાષ્ટ્રમાં હવે આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટી તેમનો વિસ્તાર વધારવાના મૂડમાં છે, તે ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયા જે પ્રકારે ધારાસભ્ય બન્યા અને ત્યાર પછી પાટીદાર સમાજના જે કાર્યક્રમ હોય તેમાં સક્રિય રીતે તે જઈ રહ્યા છે, દરેકનું ધ્યાન તેમના પર અત્યારે કેન્દ્રિત છે. સરકાર પોતે પણ આ ગોપાલ ઇટાલિયા છે તેની નાનામાં નાની બાબત અને તેમના દરેક પગલાં છે તેના પર ધ્યાન રાખી રહ્યા છે અને ગોંડલમાં જે પ્રકારે આ બે ક્ષત્રિય સમાજના બાહુબલીઓ છે તેમની લડાઈ છે, જેમાં Jayrajsinh જાડેજાનું એક તરફ જૂથ છે જ્યારે Aniruddhsinh Jadeja તે બંનેનું બીજી તરફ જૂથ છે અને ગોંડલના રાજકારણમાં જે પ્રકારે આ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને પાટીદાર યુવાન નિખિલ દોંગાની મુલાકાત આ કાર્યક્રમમાં થઈ છે તેના રાજકારણમાં ભૂકંપ લાવે તો પણ નવાઈ નહીં અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારના સૌરાષ્ટ્રના સમીકરણો છે તે સમીકરણો હવે બદલાય તો પણ નવાઈ નહીં. આ મુલાકાત ખૂબ સૂચક માનવામાં આવી રહી છે અને તેનું કારણ છે કે આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી છે અને વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવશે અને આમ આદમી પાર્ટી અત્યારથી તેમની કમર કસી રહી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એ પાટીદાર સમાજમાંથી આવે છે, સતત સક્રિય દેખાઈ રહ્યા છે અને બની શકે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોઈ નવા જૂની પણ થાય અને જે પ્રકારે ગોંડલનું વર્તમાન સમયનું રાજકારણ છે, રાજકારણ પણ ખૂબ ચર્ચામાં છે, નિખિલ દોંગા પણ ચર્ચામાં છે અને તેવી સ્થિતિમાં આ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને નિખિલ દોંગાની આ મુલાકાતે ગુજરાતના રાજકારણમાં એક નવી ચર્ચા પણ જગાવી છે અને ભારતીય જનતા પાર્ટીનું જે સૌરાષ્ટ્ર અને ગોંડલનું સમીકરણ છે તે આવનારા સમયમાં બગડે કા સુધરે તેવી શક્યતાઓ પણ હવે આવનારા દિવસોમાં જ ખબર પડશે. જો કે આ બંને વ્યક્તિની મુલાકાત છે તે સૌરાષ્ટ્રના રાજકારણ અને ગોંડલના રાજકારણમાં ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.